ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. આપણે સાંભળ્યું કે ઈશ્વર પહેલા તમારું સર્વસ્વ લઈને પછી પોતાનું સર્વસ્વ આપે છે. જીવ નિષ્કામ બને છે ત્યારે ભગવાન તેની ચાહના કરે છે. માટે જ નિષ્કામ ભક્તિને મહત્વ આપવામાં આવ્યું છે. ભક્તિ નિષ્કામ હોય તો ભગવાન ભક્તને પોતાના સ્વરૂપનું દાન કરે છે. જીવ જ્યારે જીવપણું છોડી ઈશ્વરના દ્વારે શરણે જાય છે ત્યારે સ્વયં ભગવાન પણ ઈશ્વરપણું ભૂલી જાય છે. હવે આજની કથા સાંભળીશું. ભાગવત એટલે ભગવાનને મેળવવાનું સાધન. સંતનો આશ્રય કરનાર ભગવાન બને છે. સ્વભાવ અને સ્વરૂપ જેના સુંદર છે તે ભગવાન જગતના સાચા પિતા નારાયણ છે. ભાગવત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ચાતુર્માસમાં સંયમ પાળીને તપ કરો તો જ શ્રી પ્રભુ ધામનો અધિકાર પ્રાપ્ત કરી શકાય. ધ્યાન વગર પરમાત્માનો સાક્ષાત્કાર થતો નથી. ધ્યાનથી પરિપક્વ દશા એ જ સમાધિ કહેવાય છે. સત્ય પરંધી મહી, સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન કરીએ છીએ. પરમાત્મા જગતમાં અમુક જ ઠેકાણે છે એવું જ્ઞાન અપૂર્ણ છે. પરમાત્મા તો સર્વવ્યાપક છે. પોતાની અંદર પરમાત્માના દર્શન કરવા એ ભાગવતનું ફળ છે. જીવ શ્રીકૃષ્ણને વંદન કરે તો તે જ્ઞાનનો અધિકારી બને છે. વડીલોને વંદન કરે તો એનું આયુષ્ય વધે છે, એના બળ અને બુદ્ધિ વધે છે. ગોપી એ કોઈ સ્ત્રી નથી કે કોઈ પુરુષ નથી. દેહભાન ભૂલાઈ જાય છે, એને પોતે સ્ત્રી છે કે પુરુષ છે એનો ખ્યાલ પછી આવતો નથી. ભગવાન પાસે કંઈ માગશો નહીં, તેથી ભગવાન ઋણી બને છે. સુદામાએ ક્યાં કાંઈ માગ્યું હતું? ગોપીઓએ પણ ભગવાન પાસે કાંઈ માગ્યું નથી. ગોપીઓની ભક્તિ નિષ્કામ હતી એટલે શ્રીકૃષ્ણ ભગવાન ગોપીઓના ઋણી રહ્યા છે. રાસલીલામાં સ્ત્રી અને પુરુષનું મિલન નથી. ખાંડનું કારેલું દેખાવે કારેલા જેવું દેખાય છે ખરું, પણ ખાંડના કારેલામાં કારેલાની કડવાશ હોતી નથી. એવી રીતે ગોપી સ્ત્રી જેવી જ દેખાય છે, પણ તેનામાં સ્ત્રીનો સ્વભાવ નથી. જેણે પ્રત્યેક ઇન્દ્રિયનો સંયમ રાખ્યો છે એ ગોપી છે. જેના હૃદયમાં શ્રીકૃષ્ણ સિવાય કંઈ જ નથી એ ગોપી છે. ગોપીના હૃદયમાં શ્રીકૃષ્ણ હતા. ગોપી શ્રીકૃષ્ણનું જ રટણ કર્યા કરે છે. ગોપીઓ ગોપી ગીતમાં શ્રીકૃષ્ણને કહે છે, અમે તો સદા તમારી નિષ્કામ ભાવે સેવા કરતી દાસીઓ છીએ. કુરુક્ષેત્રમાં શ્રીકૃષ્ણ તેમજ ગોપીઓ મળે છે ત્યારે ગોપીઓ શ્રીકૃષ્ણ પાસે કાંઈ માગતી નથી.
ફક્ત એટલી જ મહેચ્છા રાખે છે કે સંસારરૂપી કૂવામાં પડેલાઓને તેમાંથી બહાર નીકળવાના અવલંબન રૂપ આપનું ચરણ કમળ અને ઘરમાં રહીએ તો પણ અમારા મનમાં સદાકાળ પ્રગટ રહો. એક વેળા ઉદ્ધવ મથુરાથી વ્રજમાં આવ્યા અને ગોપીઓને ઉપદેશ આપવા લાગ્યા, તમો સર્વ સગુણ શ્રીકૃષ્ણને ભૂલી જાઓ અને નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરો. આ સાંભળી એક ગોપી બોલી ઉઠી, અરે ઉદ્ધવ, તમારા સગુણ કે નિર્ગુણને અમે કાંઈ જાણતા નથી, પરંતુ અમે જ્યારે તેને યાદ કરીએ છીએ ત્યારે અમારા અંતરમાં રહેલા શ્રીકૃષ્ણ સામે આવીને દર્શન આપે છે. અરે ઉદ્ધવ, તમે અમારા આગળ જ્ઞાનની બહુ વાતો કરો છો, પણ અમે તો જ્યાં નજર કરીએ ત્યાં અમને ભગવાન શ્રીકૃષ્ણ દેખાય છે. બીજી ગોપી ઉદ્ધવને કહેવા લાગી, અરે ઉદ્ધવ, અમારા કૃષ્ણને તમે મથુરામાં રાખો છો, પણ મારા કૃષ્ણ મારા ઘરમાં છે, મારી આંખમાં છે. મારા કૃષ્ણ તો મારા મનમાં છે. શ્રી કૃષ્ણ તો અમને સર્વત્ર દેખાય છે. ત્રીજી ગોપી બોલી ઉઠી, હે ઉદ્ધવ, તમે કોનો સંદેશો લઈને અહીં આવ્યા છો? કૃષ્ણનો છે, પણ તે તો અત્યારે અમારી પાસે હાજર છે. હે ઉદ્ધવ, લોકો કહે છે શ્રી કૃષ્ણ મથુરા ગયા છે, પણ અમારા ઠાકોરજી સદાય અમારી સાથે રહે છે. અમારો અને તેનો નિત્ય સંયોગ છે. ગોપી એ ભક્તિ સંપ્રદાયની આચાર્યા છે. તેને સવારે લાલાના દર્શન કર્યા વગર ચેન પડતું નથી. મંગળાના દર્શન સૂર્ય ઉગતા પહેલા થાય છે. પ્રભાતે મનુષ્યના દર્શન કરતા પહેલા શ્રીકૃષ્ણના દર્શન થાય તો સારું કહેવાય છે. ઘરમાં રહીને કામકાજ કરતા પણ ભગવાનના દર્શન થઈ શકે છે. ગોપીઓને પોતાના ઘરમાં પરમાત્માના દર્શન થતા હતા. ગોપીઓ માનતી કે મારા શ્રીકૃષ્ણ હું જ્યાં જાઉં ત્યાં મારી સાથે રહે છે. વ્રજમાં આવ્યા પછી ગોપીઓના દર્શન કરીને ઉદ્ધવનો જ્ઞાન ગર્વ ઉતરી ગયો હતો. ગોપીઓના સત્સંગમાં આવ્યા પછી ઉદ્ધવજી કહેવા લાગ્યા કે વંદે નંદ વ્રજ સ્ત્રાણામ પાદરેણુવિશ્રેખ ય સામ દરી કથોંદિત પુનાતિ ભુવન ત્રયમ. નંદબાબાના વ્રજમાં રહેનારી આ ગોપીઓના ચરણની ધૂળને હું વારંવાર પ્રણામ કરું છું, તેને શિર પર ચઢાવું છું. અરે, આ ગોપીઓએ ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સંબંધમાં જે કાંઈ ગાન કર્યું છે તે ત્રણ લોકોને પવિત્ર કરી રહ્યું છે અને સદા સર્વદા પવિત્ર કરતું રહેશે. ગોપીઓ સર્વમાં ભગવાનને નિહાળે છે અને કહે છે, આ ઝાડમાં, લતામાં, ફળમાં, ફૂલમાં મને મારા પ્રભુ દેખાય છે. મારા કૃષ્ણ મને છોડીને જતા નથી. ગોપીઓને ઘરમાં પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે. ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિ એવી દિવ્ય છે કે તેમને ઘરમાં રહ્યા છતાં પ્રભુની પ્રાપ્તિ થઈ છે.
જેમ ગોપી કૃષ્ણરૂપ બની તેમ જેમનું મન શ્રીકૃષ્ણમાં મળશે તે કૃષ્ણરૂપ થશે. એવા અલૌકિક ભક્તિ માર્ગનું વ્યાસ નારાયણ આ ભાગવતમાં વર્ણન કરતા કહે છે કે શુદ્ધ ભક્તિ દ્વારા જ પરમાત્માનો સાક્ષાત્કાર થઈ શકે છે. ગોપીઓનો પ્રેમ શુદ્ધ છે. ગોપીઓ જ્યારે ઠાકોરજીનું સ્મરણ કરે છે ત્યારે ઠાકોરજીને પ્રગટ થવું પડે છે. ગોપીઓની નિષ્કામ ભક્તિ એવી છે કે તે ભગવાનને ખેંચી લાવે છે. જ્યાં ભક્ત છે ત્યાં ભગવાન છે. ના ના, ભક્ત અને ભગવાન એક જ છે. ભક્ત અને ભગવાન અલગ રહી શકતા નથી. તમે ઠાકોરજીને નિત્ય સાથે રાખશો તો તમે જ્યાં જશો ત્યાં ભાવપૂર્વક ભક્તિ કરી શકશો, સુખેથી નામસ્મરણ કરી શકશો. ભક્ત તુકારામ આથી જ કહે છે કે મને ભલે ભોજન ન મળે પણ ચોવીસ કલાકમાં એક ક્ષણ પણ હે પ્રભુ, હે વિઠ્ઠલનાથ, મને તમારાથી અલગ ન કરશો. શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે, હે ઉદ્ધવ, મારી ગોપીઓ મારામય ચિત્તવાળી મદર્થે ત્યક્ત દેહિકા છે. તમે ભક્તિ કરો તો ગોપીઓને આદર્શ આંખ સમક્ષ રાખી પ્રભુની ભક્તિ કરો અને સુદામાની નિષ્કામ ભક્તિ યાદ રાખી તેવી ભક્તિ કરો. સુદામા અને ગોપીઓ જેવી નિષ્કામ ભક્તિ કેળવો. સુદામાની નિષ્કામ ભક્તિ હતી, તેમને કોઈ પણ ઈચ્છા નહોતી. તમારું સર્વસ્વ ભગવાનને અર્પણ કરશો તો ભગવાન પણ પોતાનું સર્વસ્વ તમને આપશે. જો તમારી ભક્તિ નિષ્કામ હશે તો ભગવાન પોતાનું સ્વરૂપ તમને આપી દેશે. નિષ્કામ ભક્તિ એ ભાગવતનો મુખ્ય વિષય છે. કેટલાક વૈષ્ણવો ધંધાની જગ્યામાં દ્વારિકાનાથનો ફોટો પધરાવે છે ખરા, પરંતુ દ્વારિકાનાથ સદા સર્વત્ર હાજર છે એમ સમજીને વ્યવહાર કરતા નથી અને ગ્રાહકને છેતરતી વખતે ભગવાન બહેરા છે, જોતા નથી એમ માનીને જ ધંધો કરતા હોય છે. ભગવાનની નજર સામે જ ભગવાનના બીજા બાળકને હેતરીએ એ કેમ ચાલે? ધંધો કરતી વખતે ભગવાન હાજર છે એમ સમજીને વર્તશો તો ધંધો તમને પ્રભુનો મેળાપ કરાવી આપશે. તુલાધાર વૈશ્ય જે ધંધો કરતા તે ધંધાને જ પોતાના ગુરુ માનતા, તે વ્યાપાર ધંધામાં પ્રામાણિકતાથી વર્તતા. તેથી જ ઈશ્વરે એમને ભક્ત તરીકે સ્વીકાર્યા હતા. તમે ભજનમાં જાઓ છો ત્યારે ખૂબ કુદાકૂદ કરો છો, ખૂબ તાળીઓ પાડો છો, કીર્તનમાં મોટા રાગડા તાણો છો, પરંતુ ઘરમાં પૂજાના ખંડમાં તમે તમારા પ્રભુ પાસે એકલા બેઠા હો ત્યારે એને રીઝવવા માટે નાચો કૂદો છો ને તાળીઓ પાડો છો ખરા.
ભક્તિ સમાજને બતાવવા માટે નહીં, પણ પ્રભુ પ્રેમમાં તરબોળ થવા સાત્વિક રીતે કરવાની છે. બીજું બધું બગડે તો ભલે બગડે, પણ મન ન બગડવું જોઈએ. આજકાલ લોકો અથાણું ન બગડે એનું બહુ ધ્યાન રાખે છે, પણ મન ન બગડે એ માટેની કાળજી કોઈ લેતું નથી. મન જો સારું હશે અને તમે બંગલામાં રહેતા હશો તો પણ સંત બની રહેશો, અને મનમાં જો ખરાબ વિચાર પ્રવેશ્યા હશે તો ગંગાના કિનારે પણ તમે પાપી બની રહેશો. શ્રી કૃષ્ણ પર રોષે ભરાયેલા જરાસંધનું સતત આક્રમણ થવા માંડ્યું. ત્યારે શાંતિ અને સલામતી માટે શ્રીકૃષ્ણે દ્વારિકાનગરી વસાવી. જરાસંધ એટલે જરા, વૃદ્ધાવસ્થા. દ્વારિકા એટલે દ્વારે દ્વારે ઇન્દ્રિયોના પ્રત્યેક દ્વાર પર પ્રભુને પધરાવવા એનું નામ દ્વારિકા. જરાસંધ સાથે લડવાની શ્રીકૃષ્ણ ભગવાનની જરાય ઈચ્છા નહોતી, છતાંય એ સતત લડ્યા જ કરતો હતો. આપણી ઈચ્છા હોય કે ન હોય, છતાં આપણે મથુરા કાયામાં વસીશું ત્યાં સુધી જરા વૃદ્ધાવસ્થાનું સતત આક્રમણ થયા જ કરશે. એવા સમયે તમારે જીવની શાંતિ મેળવવી હોય તો પ્રત્યેક ઇન્દ્રિયના દ્વાર પર શ્રીકૃષ્ણ પ્રભુને પધરાવી દઈ દેહને દ્વારિકા ભક્તિમય બનાવી દેજો. ગોપીઓએ પોતાનું તન, મન અને ધન સર્વસ્વ શ્રીકૃષ્ણને અર્પણ કર્યું હતું, એટલે કદાચ શ્રીકૃષ્ણ ગોપીના ઘેર જઈને થોડું થોડું માખણ ખાઈ આવે એ કંઈ ચોરી ગણાતી નથી. શ્રીકૃષ્ણ ભગવાન પુષ્ટિ પુરુષોત્તમ છે. ભાગવતમાં ક્રમ મુક્તિ અને કૃપા મુક્તિ એમ બે પ્રકારની મુક્તિ બતાવી છે. પ્રારબ્ધ બાળીને જે મુક્તિ મળે છે એને ક્રમ મુક્તિ કહે છે, પણ જ્યારે પરમાત્માની અતિશય કૃપા થાય અને એક જ જન્મમાં મુક્તિ મળે છે એને કૃપામુક્તિ કહે છે. શ્રીકૃષ્ણને નિરંતર ભજો તો કૃષ્ણ કૃપા થશે. પરમાત્મા શ્રીકૃષ્ણ પરમ પ્રેમનું સ્વરૂપ છે. પ્રેમ અને પરમ પ્રેમમાં ફરક છે. પુત્ર સાથે કે મિત્ર સાથે સ્નેહ કરો એ પ્રેમ છે, પણ સર્વ સાથે સ્નેહ કરો એ પરમ પ્રેમ છે. શ્રીકૃષ્ણ પ્રેમ કરે છે ત્યારે કોઈ પણ અપેક્ષા રહિત પ્રેમ કરે છે. શ્રીકૃષ્ણ આનંદ સ્વરૂપ છે એટલે એમને કોઈ અપેક્ષા નથી. પરમાત્મા પ્રેમ સ્વરૂપ હોવાથી જીવ ભક્તિથી, સેવાથી, નામસ્મરણથી અને પ્રેમથી પરમાત્માને વશ કરી શકે છે. લક્ષ્મીથી તમે કોઈ માનવીને અવશ્ય વશ કરી શકશો, પણ પ્રભુને પૈસાથી ક્યારે વશ નહીં કરી શકાય. મંદિરમાં તમે પૈસા મૂકશો ત્યારે પ્રભુ પ્રસન્ન થયા છે કે નહીં એ તમે ન જાણી શકો, પણ પૂજારીને પ્રસન્ન થયેલો જોઈ શકશો. પ્રભુને કોઈ પ્રકારની લાલચથી કે શરીર બળથી પણ રાજી કરી શકાશે નહીં. મનુષ્ય પ્રભુને ફક્ત એક પ્રેમ બળથી જ રાજી કરી શકે છે.
પ્રભુ સમક્ષ નૈવેદ્ય ભોગ ધરાવીએ છીએ તો પ્રભુ રસ રૂપે ભોજન આરોગે છે. તમે ગુલાબનું ફૂલ સૂંઘો છો ત્યારે ફૂલનું વજન ઘટતું નથી. જ્યાં અતિશય પ્રેમ હોય ત્યાં પ્રભુ રસ રૂપે નહીં, પરંતુ પ્રત્યક્ષ ભોજન લેવા આવે છે. નામદેવજીનું દૂધ પીવા પ્રભુ પ્રત્યક્ષ પધાર્યા હતા. જે ઘરમાં ઠાકોરજીની સેવા ન હોય તે ઘર ઘર નહીં પણ સ્મશાન છે. તમે ગમે તે દેવ દેવીની પૂજા કરો, પૂજામાં પ્રભુને મંત્રાધીન રહેવું પડે છે. તમે તમારા શરીર પર જેટલો પ્રેમ રાખો છો તેટલો પ્રભુ પર રાખતા નથી. જેમાં મંત્ર મુખ્યત્વે છે તે પૂજા છે. સેવામાં પ્રેમ મુખ્ય હોય છે. સેવામાં ભાવ મુખ્ય છે, ક્રિયા મુખ્ય નથી. પ્રભુની દાસ્ય ભાવથી પૂજા કરો, પ્રભુ એનો જલ્દી સ્વીકાર કરશે. પ્રભુ મિલન માટે હૃદય અર્પી દો. પ્રભુથી મોટો કોઈ નથી. કોઈ માનવ માટે ભોગ આપશો તો તે ભૂલી જશે, પરંતુ લાલા માટે થોડોક ભોગ આપશો તો લાલો તમને ભૂલશે નહીં. જીવ દુષ્ટ છે તેથી બીજાના ઉપકાર ભૂલી જાય છે. પૂજા કરતી વખતે વાયુ સંચાર થાય છે, તે પ્રભુને બિલકુલ ગમતું નથી. માટે સેવા પૂજા વખતે પવિત્રતા જાળવો. જીવનમાં કોઈ માણસની આશા રાખશો નહીં અને પ્રભુની આશા કદી છોડશો નહીં. બે હાથવાળો આપી આપીને શું આપી શકવાનો છે? થોડું મળે છતાં ઘણું માને તે ભગવાન, અને ઘણું મળે છતાં ઓછું માને તે જીવ. શુદ્ધ પ્રેમ નિષ્કામ બનાવે છે. તમે જો પ્રભુ પર પ્રેમ રાખશો તો પ્રભુ પણ તમારા પર અનહદ પ્રેમ કરશે. સેવા અને સ્મરણથી જીવને સુખ થાય છે. અનાધિકારીને દર્શન થતા નથી અને કદીક થાય તો એને શંકા થાય છે. મનુષ્ય પ્રભુની કદર કરતો નથી તો મનુષ્યની કદર મનુષ્ય શું કરશે? તમે કોઈ પણ અપેક્ષા રાખશો તો તેથી મન અશાંત બનશે. લોકો તમારા માટે સારું બોલે, વાહ વાહ કરે તે માટે પરોપકાર કરવાનો નથી. પરોપકાર ભગવાનને ખુશ કરવા માટે કરવાનો છે. જે ભલું કરે તેનું સદાય ભલું થાય છે. ભગવાન લીલા બતાવવા માટે કદીક જૂઠું બોલે છે એવું તમને લાગે, પરંતુ એવું હોતું નથી. જીવ લાયક બને તો જ પ્રભુના દર્શન થાય. કાળરૂપી મગર જીવને પકડવા આવે છે, માટે દરરોજ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો. કોઈનું મફતનું ખાવું નહીં. મફતનું ખાવાથી પુણ્યનો નાશ થાય છે, માટે શ્રમ મહેનત કરીને ખાવું. ઘરના માણસો મારા માટે સારું બોલશે એવી અપેક્ષા ન રાખો. કામ ન કરવાથી તન અને મન બંને બગડે છે. લાકડીનો માર ભૂલાય છે, પણ કર્કશ વાણીનો માર ભૂલાતો નથી. તમે કટુ વચનો ન બોલશો.
જે તમને ગમતું નથી તે કોઈને ન આપશો. નિષ્કામ ભક્તિ ઉત્તમ છે. મિત્ર પાસે કોઈ ઈચ્છા ન રાખો, કારણ કે માગવાથી મૈત્રીનું ગૌરવ તૂટી જાય છે. ગોપીઓના માખણમાં નહીં, પણ ગોપીઓના પ્રભુ પ્રેમમાં મીઠાશ હતી. ગોપીઓના પ્રેમમાં સ્વાદ હતો, એટલે જ કનૈયો ગોપીઓ પાસે માખણ પ્રેમથી માગીને આરોગતો હતો. ગોપીઓનો શ્રીકૃષ્ણ પ્રત્યેનો અપ્રતિમ પ્રેમ કે નિષ્કામ ભક્તિનું ઉમદા ઉદાહરણ છે. ગોપીઓની આવી પરમ ભક્તિથી ભગવાન શ્રીકૃષ્ણ ગોપીઓના ઋણમાં રહ્યા છે. ગોપીઓને મુક્તિની ઈચ્છા નહોતી. શ્રીકૃષ્ણનું સુખ એ જ અમારું સુખ, એવો પ્રેમનો આદર્શ ગોપીઓનો હતો. ગોપી પ્રેમનો મહિમા જોવા જેવો છે. બીજાને સુખે સુખી થવું એ પ્રેમનું લક્ષણ છે. શાંડિલ્ય મુનિએ પોતાના ભક્તિસૂત્રમાં લખ્યું છે, તત્સુખે સુખિતવમ પ્રેમ લક્ષણમ. ગોપીઓ શુદ્ધ પ્રેમમાં પ્રિયતમના સુખનો વિચાર કરતી હોય છે. શુદ્ધ પ્રેમમાં અન્ય સુખનો વિચાર હોતો નથી. આગળની કથા હવે પછી સાંભળીશું. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.